પૈસા એટલા દીધેલા છે ને, પૈસા એટલા દીધેલા છે કા? તમારે બુલેટ કેટલાનું છે એ તો જો. તો ગાઈસ, આપણે બીજી દુકાને આવી ગયા. જો આ ભાઈને અહીં બીજે સેટિંગ નહોતું આવ્યું તો આપણે બીજી દુકાને આવી ગયા. હવે અહીં જોવી આપણે કવર કેવું છે. કવર લેવાનું છે, પાકું જ છે. આપણે બીજી દુકાને આવી ગયા. જોવો તો, જો આ આપણને કવર તો જો આવું છે ગમે હો, કઈ ઘટે નહીં. આમ કવર કઈ ઘટે જ નહીં. આઈફોન ને કવર છે જો. મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? મજામાં જઈશો. નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવાર સવારમાં જાગી ગયા છે, મજા જેવું હતું જ નહીં, કેમ કે હજી બધું ખખડી ગયેલું છે. સવાર સવારમાં દુકાન આવી ગયા. પિન્ટુકા, મહાદેવ મહાદેવ.
મહાદેવજી, મને ડૉક્ટર સાહેબનું કંઈ નક્કી નથી, હમણાં ફોન કરવાનો છે દસેક મિનિટ રહીને, અને પછી આપણે નીકળશું.
હા હા, કાંઈ વાંધો નહીં. ચાલો, પિન્ટુ કાકા ડૉક્ટરને ફોન કરે પછી આપણે જોવી કે આવવાનું છે કે નથી આવવાનું. કાલ તો ડૉક્ટર નહોતા આવ્યા, વી આવ્યા હતા. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બંને લેજો. પાછા આપણે ઓલું કરવાનું છે, પછી કારખાને જઈને પાછા. દેવભાઈ જો. તો મિત્રો, આપણે કારખાને આવી ગયા છીએ, હળન ઘૂંટી નાખી છે, કામે પણ કરી રહ્યા છે. આ ભૂદેવ, આ સાંજરો તો બતાય ભાઈ, આમ બતાય તો માથે ઓલું સિંદૂર સોપડું ભસ્મ. ઓ વાહ ભૂદેવ વાહ, આજ તો તું આમ ક્યુટ ક્યુટ લાગે હો, પણ બહુ ક્યુટ લાગે. અજયભાઈ અજયભાઈ આવી ગયા જો. હે, તું બહુ મસ્ત ક્યુટ ક્યુટ લાગે હો. પણ આજ બધા કામ કરવા મળ્યા છે કારખાનામાં, તમે જોઈ શકો છો. બધા કામ, બધા અડધા ફોન જોવે ને અડધા ઓલું કરે ને. જોવો બધા અમારા ભૂદેવભાઈ બહુ ક્યુટ લાગે છે. જો આમ ભૂદેવભાઈ કેટલો ક્યુટ લાગે, તું બહુ ક્યુટ લાગે હો, પણ
એના ઉપર બધી કેરી હશે ને વધારે
તું બહુ ક્યુટ લાગે, પણ
તો નહીં.
તું બહુ ક્યુટ લાગે હો ભૂદેવ, સાચું
આ કેરી નીકળી જાય તારે
બહુ ક્યુટ લાગે તું. આમ જો તો ખરી, તારી સ્માઈલ તો દે કોણ. વાહ ભૂદેવ વાહ. કાંઈ વાંધો, ચાલો કન્ટિન્યુ ઓળખમાં બને લેજો. હવે હિલા ઘસવા મળી. ભાઈબંધ છે, એ ભાઈબંધ એને દવા લેવા જવાની છે, તો કાંઈ વાંધો, ચાલો કન્ટિન્યુ ઓળખમાં બને લેજો. આપણે ના જવી ભાઈબંધ પાસે, એને દવા લેવા જવાની છે. હવે જે દવા લઈને જો હવે જવાના, આ બધા જમવા જાય છે. આપણે બધા તો હાલો ચાલો, તો હવે આપણે પણ બધા જમી લેવી. આ બધા જો નીચે ઉતરી ગયા, આપણે આમથી હાલીને આવતા હતા. કાંઈ વાંધો, ચાલો હવે જમી લેવી. બહુ તડકો લાગી ગયો. દવા લેવા ગયેલા હતા, જો આ બધા જમવા ઉતરી ગયા છે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે બધા પણ જમી લેવી. આ બધા જુઓ જમવા ઉતરી ગયા તમે બધા. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આપણે પણ જમવા બધા બેસી. તો મિત્રો, આપણે જમી લીધું છે. જમીન અમારા ભાઈએ વેન પકડ્યું છે. ક્યાં જવું છે ભાઈ આપણે? હે, બુલેટ લેવા?
બુલેટ લેવા.
કાંઈ વાંધો નહીં, ચાલો આપણે બુલેટ લેવા જવાનું છે. શોરૂમે જઈને તમને બધું બતાવું કે કેવું આપણે બુલેટ લેવાનું છે ને એવું બધું છે. તો ચાલો હવે જમી લીધું ને આપણે ગાડી બાડી લઈને જ આવીએ આવા તડકાનું.
કાંઈ વાંધો નહીં, ચાલો હાલ મોજ કરવાની છે. રહી જિંદગી તો ફિર મિલેગે. શું કેવું? કાંઈ વાંધો નહીં, ચાલો. તો ગાઈસ આપણે જો બુલેટ લેવા આવી ગયા છે. બતાવો ભાઈ, બતાવો બ્લુટૂથ બતાવો. જો આમ કવર ગમે તો કાંઈ ઘટે જ નહીં હો. કવર, આ કવર બહુ મસ્ત છે. આપણે એક કવર લઈ જવું છે આવું. તો ચાલો આપણે ધ્યાનમાં આવશે ને તો એક કવર આપણે લેવાનું જ છે, એ પાકું જ છે. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે એક કવર પહેલાં ધ્યાનમાં મસ્ત ગોતી લેવી. આપણું કવર લેવું ને જો તમને બધાને બતાવી દઉં. આવી નોખી નોખી એલર્ટી છે. જો આપણને કવર તો જો આવું છે ગમે હો, કંઈ ઘટે નહીં. જો આમ કવર કંઈ ઘટે જ નહીં. આઈફોનના કવર છે. જો આવું મને બહુ ગમે, આવું કવર એકાદું હોય ને. મારું કવર નવું જ છે પણ તો તોય છતાં આપણે જો લેવાનું જ છે આવું એક કવર.
સાતસો પચાસ.
જો તમે ફૂલે ફૂલ લેવાઈ ગયું કે ભાઈ તમારું બુલેટ?
આઠસો રૂપિયા વાળા.
કઈએ કલર ના ઓલું બતાવો, આપણે ઓલું હતું એ માલે છે એવું બતાવો, લઈ લો કેડીએમનું.
એવું નથી, બીજા નથી.
જો તમે કઈ ઘટે નહીં. ચલો તો ગાઈસ આપણે બીજી દુકાને આવી ગયા.
બીજા બધા ઘરે જ આવશે.
જો આ ભાઈને અહીં બીજે સેટિંગ નહોતું આવ્યું તો આપણે બીજી દુકાને આવી ગયા. હવે અહીં જોવી આપણે કવર કેવું છે. કવર લેવાનું છે એ પાકું જ છે. આપણે બીજી દુકાને આવી ગયા. જોવો તો પછી આ ભાઈ જોડાવી નાખ્યો. હવે આપણે પછી લચ્છી પીવાની છે આઈસ્ક્રીમ વાળી, ફૂલે ફૂલ મોજ, કાંઈ ઘટે જ નહીં હો. ફૂલે ફૂલ આઈસ્ક્રીમ આખા ભરજો થોડા પૈસા ફૂલા દીધા કા. કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે આ બ્લુટૂથ હવે એમાં પાછું વાપરી જુઓ આપણે એમ કેવી બને તમને બતાવું. જુઓ તમે આઈસ્ક્રીમ કેવું નાખે, જુઓ તમે આમ કાંઈ ઘટે જ નહીં હો. વાહ આઈસ્ક્રીમ હવે શું નાખશે, ફૂલે ફૂલ સુવિધા હો, કાંઈ ઘટે જ નહીં. જો પૈસા એટલા દીધેલા છે ને કા, પૈસા એટલા દીધેલા છે કા. તમારે બુલેટ કેટલાનું છે એ તો જો,
બોલે છસો નું થયું.
બુલેટ છસો નું. બે આમ રાખો તો એક બે આમ રાખો તો આમ કેવું મસ્ત લાગે. નીચે ઉતરીને આજ તો થોડુંક મજા જેવું છે હો. આજ તો થોડીક મજા જેવું છે. આજ તો આખું શરીર દુખતું હતું ને તો તે બપોરે તમે જોયું હશે આઈસ્ક્રીમ ને એવું બધું ખાઈ લીધું તો ફૂલે ફૂલ ઠંડુ. એમ કહો ભલે જે થવું હોય થઈ જાય, શરદી થઈ જાય કે ગમે થઈ જાય એમ. સરકારી બસ વધુ બસ સારી બસ, જો વધુ બસ સારી બસ. કઈ વાંધો નહીં, ચાલો નીચે ઉતરી ગયા છે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના વિડીયોમાં આટલું જ હતું. જો અમારા અજયભાઈ આવે છે. આજના વિડીયોમાં આટલું જ હતું. કાલે મળીએ નવા વ્લોગ સાથે, પાછું કાંઈક નવીન નવીન તમારા માટે લાવીશું. વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબર અને વધારેમાં વધારે વિડીયો શેર કરજો. કાંઈ વાંધો નહીં, કાલે મળીએ. ત્યાં સુધી બધાને બાય બાય. જય દ્વારકાધીશ, જય માતાજી, જય શ્રીરામ, જય ગૌ માતા. ચેનલમાં ફેરવા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબર કરી નાખજો. કાલે મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.